નર્મદા જિલ્લામાં તારીખ 5મી સપ્ટેમ્બર શિક્ષક દિન 2024ની નિમિત્તે શિક્ષણ વિભાગ દ્વારા જિલ્લા કક્ષાનો કાર્યક્રમ જિલ્લા પંચાયતના પ્રમુખ ભીમસિંહભાઈ તડવીની અધ્યક્ષતામાં રાજપીપળાના સરદાર ટાઉન હોલ ખાતે યોજાયો હતો, જેમાં ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે જિલ્લા તથા તાલુકા કક્ષાના શ્રેષ્ઠ શાળામાં શ્રેષ્ઠ કામગીરી કરનાર શિક્ષકોને પારિતોષિક એનાયત કરી સન્માનિત કરવામાં આવ્યા હતા. જિલ્લાની શાળાઓમાં લાંબી સેવા બજાવી નિવૃત્તિ થયેલા આચાર્યશ્રીઓને પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાના સારસ્વતશ્રીઓ અને જિલ્લામાં વિવિધ પરીક્ષાઓમાં સિદ્ધિ હાંસલ કરનાર પ્રતિભાશાળી વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. જિલ્લા કક્ષાએ શ્રેષ્ઠ શિક્ષક તરીકે પસંદગી પામેલા બે શિક્ષકો પૈકી પ્રાથમિક શાળામાં શિક્ષણ ક્ષેત્રે ઉત્કૃષ્ટ કામગીરી કરનાર નાંદોદ તાલુકાના જુવાર પાટી પ્રાથમિક શાળાના શિક્ષિકા શ્રીમતી પ્રવીણાબેન એસ પાંટરવાડિયા અને માધ્યમિક શાળાના ઉત્કૃષ્ટ કામગીરી કરનાર ડેડિયાપાડા તાલુકાના છેવાડાની દુઃખમખલ સરકારી માધ્યમિક શાળાના શિક્ષક શ્રી સુરેન્દ્રભાઈ શંકરભાઈ વસાવા તથા તાલુકા કક્ષાના મોટારાયપુર પ્રાથમિક શાળાના સુરેશભાઈ ધારવૈયા પ્રથમ અને સુંદરપુરા પ્રાથમિક શાળાની શિક્ષિકા દીપ્તિબેન ઝાસગરને દ્વિતીય, ગંભીરપુરા શાળાના નેહાબેન રાણા, પાનખલા શિક્ષાના મનહરભાઈ બારૈયાને પ્રથમ શ્રેષ્ઠ શિક્ષકોને એવોર્ડ જિલ્લા પંચાયતના પ્રમુખ ભીમસિંહભાઈ તડવી, જિલ્લા કલેક્ટર એસ.કે. મોદી અને ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાના હસ્તે સન્માનિત કરાયા હતા. આ શિક્ષકોને રૂપિયા 15,000ના રોકડ પુરસ્કારનો ચેક તથા તાલુકા કક્ષાના શ્રેષ્ઠ શિક્ષકોને રૂપિયા 5,000ના રોકડ પુરસ્કારનો ચેક તેમજ પ્રમાણપત્ર આપી સન્માનિત કરાયા હતા. જિલ્લામાં સમયાંતરે રાજ્ય સરકારની વિદ્યાર્થીઓ લક્ષી સ્કોલરશીપ પરીક્ષાઓ યોજાઈ છે. તેમાં જિલ્લામાં શ્રેષ્ઠ સિદ્ધિ હાંસલ કરનાર જ્ઞાન સાધનાઓના પ્રતિભાશાળી 7 વિદ્યાર્થીઓ અને સીઈટીના પ્રતિભાશાળી 8 વિદ્યાર્થી તેમજ નઈ નિવૃત્તિ થયેલા માધ્યમિક પદની 16 શિક્ષકો તથા પ્રાથમિક શાળાના 31 નિવૃત્ત શિક્ષકોનું ગૌરવભેર સન્માન કરાયું હતું.
શિક્ષક દિન નિમિત્તે આજે નર્મદા જિલ્લાના રાજપીપળા ખાતે જિલ્લા કક્ષાનો જે કાર્યક્રમ કરવામાં આવ્યો કે જેમાં વિશિષ્ટ શિક્ષકો જેમણે શ્રેષ્ઠતમ પુરવાર કર્યું હતું એવા શિક્ષકશ્રીઓને સર્વેને પારિતોષિક આપીને પુરસ્કૃત કરવામાં આવ્યા. જે વિદ્યાર્થીઓએ પોતાનું પ્રથમ નંબરે પારંગત થયા હતા અને જેમણે પણ પોતાનું શ્રેષ્ઠતમ પુરવાર કર્યું હતું એમને પણ પુરસ્કૃત કરવામાં આવ્યા. અને જે શિક્ષક મિત્રોએ પોતાના આ શિક્ષકની કારકિર્દી દરમિયાન જેમણે પોતાનો કાર્યકાળ પૂર્ણ કર્યો એમને પણ આજે પુરસ્કૃત કરવામાં આવ્યા. ત્યારે આજના પ્રસંગે શિક્ષક મિત્રોનો વિદ્યાર્થીના જીવનમાં જે એક અમૂલ્ય ફાળો રહેલો છે કે વિદ્યાર્થીઓના જીવન ઘડતરમાં વિદ્યાર્થીઓને સફળતાની સીડી કેવી રીતના ચડવાનું, વિદ્યાર્થીએ કેવી રીતના આગળ વધવાનું, એનું પાયાનું ઘડતર કરવાનું કામ જો કોઈ કરતું હોય તો આ એક શિક્ષક મિત્રો જ કરતા હોય છે. અને આ શિક્ષક મિત્રોના માધ્યમ થકી જ વિદ્યાર્થી પોતાના જીવનમાં પોતાનું શ્રેષ્ઠતમ પુરવાર કરે છે અને પોતાના જીવનમાં આગળ વધવાની અને પ્રેરણા જ્યારે મળે છે ત્યારે આ શિક્ષક મિત્રોનો ખરેખર ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આજના દિવસે જે શિક્ષક મિત્રોને જે પારિતોષિકથી નવાજવામાં આવ્યા એમને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અને એમના થકી બધા જ લોકોને પ્રેરણા મળે અને વિદ્યાર્થી મિત્રો પણ જે પુરસ્કૃત થયા છે એમના થકી બીજા વિદ્યાર્થી મિત્રો પણ પ્રેરણા લે અને જીવનમાં આગળ વધવાની સાથે સાથે તેઓ પણ પોતાના જીવનમાં કંઈક શ્રેષ્ઠતમ પુરવાર કરે એવી એમને સૌને હું એક પ્રાર્થના પણ કરું છું અને એ લોકો પણ ખૂબ આગળ વધે એવી આજના દિવસે ખૂબ ખૂબ અભિનંદન સાથે શુભકામનાઓ પાઠવું છું.
આ કાર્યક્રમમાં ઉપસ્થિત નાંદોદના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખ અને ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાએ પણ પ્રાસંગિક ઉદ્બોધન કરી પોતાના ગુરુજનોને યાદ કરી નર્મદા જિલ્લાના શિક્ષણ ક્ષેત્રે થઈ રહેલી કામગીરીને બિરદાવી હતી. સાથોસાથ વાલીઓ પોતાના બાળકોને સરકારી શાળામાં ભણવાનો આગ્રહ રાખે તેવો અનુરોધ કરી વિદ્યાર્થીઓને ઉજ્જવળ ભવિષ્યની શુભેચ્છા પાઠવી નિવૃત્ત સારસ્વતોને નિરોગી જીવનની પ્રાર્થના કરી ભવિષ્યમાં જ્યારે શાળાઓની જરૂરિયાત જણાય ત્યારે શિક્ષણના કાર્યમાં સહયોગી બનવા આહવાન કર્યું હતું. Bureau report, Hind TV news, Surat.